હેલો ફ્રેન્ડ, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. અને વાગવામાં થયા છે દસ અને અત્યારે મેં વ્લોગ ચાલુ કર્યો છે. તો ચાલો તમને બતાવું હીર શું લઈ આવી. જો હીર હું લઈ આવી? ડૉક્ટરની કીટ. હે જો હીર કેવી સરસની ડૉક્ટરની કીટ લઈ આવી છે. અને હવે આવી ગયો.
ઈ ઈ ઈ મારી બેન આવી.
હાલો, ઈ તારા માટે નથી લઈ આવી હો કાંઈ. હીર કોના માટે લઈ આવી? મારા માટે લઈ આવી.
મારી ઘેરથી વહી જાય.
કેમ ઘરથી વયા જાય એટલે?
રમવા નથી દેતી ને.
રમવા તો દે જ નહીં ને. અમે તને બોલાવ્યો તો ત્યારે તું આવ્યો તો કાંઈ સારું તો રમવા દેજે હીર, રમવા દેજે ભાઈને, વાંધો નહીં. હાલ હાલ રમવા દે હે હીર, રમવા દે હે હીર, રમવા દે ને હીર. મને ચેક કરી દે તો. હાલ તો મને મને બ્લડ લઈ દે. હાલ હીર, મને ચેક કરી દે તો.
હેલો ગાઈસ,
આ શું કર્યું આણે? કેવું કર્યું? આ કેમાં નીકળ્યું તું તને? આને ગિફ્ટમાં કિન્ડર જોડમાં છે ને આને આ આ નીકળ્યું તો આણે છે ને હું આ શું નીકળ્યું?
કિન્ડર સોયમાં ગિફ્ટ મેન મિંદી
આ છે કેટ. તો એણે છે ને ડોકમાં પહેરી લીધી. હીર તને શું નીકળ્યું તું કિન્ડર જોડમાં?
દ્રાક્ષ.
દ્રાક્ષ નીકળી હતી કા હીરલા? હાલો બે ભાઈ હવે છે ને મને ચેક કરી દો. સાબુ તો છે. વાવ, સાબુ તો છે.
હાલો અહીં મૂકી દે મારે કે.
હીરા સાચો સાબુ છે કે આ ઓલાનો છે? ડોક્ટર પેલા બનતા આવડે તને? ફ્રેન્ડ તો અમારે નીકળવાનું છે વાડીએ, કેમ કે બધા વાડીએ ગયા છે, આજે થેસર આવે છે તો તો હવે અમે પાછળથી જઈએ છીએ, હું, સમ્રાટ અને દકા.
તારે નહીં જવું
સમ્રાટ ક્યાં જવાનું છે? તું કઈ કરીશ ત્યાં વાડીએ?
હા હા, ફેસ હું ઢેગલો હું ઢેગલો કરા ઢેગલો કરા
શું કરીશ? એ શેનો ઢગલો કરીશ? માંડવીના માંડવીના પાથરાના ઢગલો કરવા લાગીશ કે કામ કરીશ ને અહીંયા?
માંડવીના. હું હું હા
તોફાન નહીં કરા ને?
નહીં
કોઈને હેરાન નહીં કરીશ ને?
નહીં.
તો સમ્રાટને લઈ જવાનો થાય છે જો હેરાન નહીં કરશે ને તો. અને જો હેરાન કરશે ને તો આને પાછો અહીંયા હું મૂકી જાય ગાડીમાં. હાલો જવાનું છે બધાને. હાશે? હાલો હીર પણ આવે છે. હીર તું પણ આવીશ ને?
હા, સંપલ
ક્યારે આવીશ? આપણે પાછા કાલે જાવું હો. તું આવીશ ને? તને લઈ જાવું હો હમણાં.
કાલ કાલ અમે જાઉં ને ખેતરે એ લઈ આવો.
હા હાલો ફ્રેન્ડ તો નીકળ.
ચાલ
હાલો વાડીએ નીકળી ગયા.
હું બોલ.
એ અહીંયા તો જો.
કોણ ચકી હાલવા માંડ્યો?
ના, શિયાળ છે કે ચાર પાંચ છે, ચાર છે.
શિયાળ. હા, ઓય, આવું છે,
હે,
આવું છે અમારી જોડે.
હાલો શિયાળ એ હું આવતા
એટલો મોટો મોટો યલા છે.
એ દોડે દોડે જાય.
સોરી એક જાય એના હાથમાં આવે યાર, એ બહુ ચાલાક હોય.
તો ભાઈ, ઈ શિયાળી થોડી છે, ભોંગડી ભોંગડિયું હોય, એ ભોંગડિયું છે.
એ
મોટા મોટા
હા, એટલે શિયાળ કહેવાય.
સમ્રાટના ભૂકા નીકળવાના છે ફેસર.
નૈના ભૂઈના ભૂકા નીકળવાના છે પેટરમાં.
તારા નીકળવાના છે, તારે માંડવી વીણવાની છે ને મારે મારે શું કરવાનું છે?
જેવર છે, જેવર.
હું તો હું તો લીમડાના સાયે બેસીશ. હેલો, ફેસર આવી ગયું. તે સમ્રાટભાઈને તડકો એવો લગાડવાનો કે કોઈ દી આવવાનું નામ ન લે. હા, વાડીએ વાડીએ આવવાનું કોઈ દી નામ લે.
વાડીએ તો આવવાનું, વાડીએ તો આવવાનું.
હે, વાડીએ આવવાનું હોય પણ કામ પણ કરવું પડે.
આમ કરા, કામ કરાવ.
હે, કામ કામ શું કરીશ?
એને તો બધું આવડે હો, તને આવડતું નથી
એક ઢેગલો ઉપાડી લેવાનો, પછી હેલો હેલો પ્રેશરમાં નાખી દેવાનો, એટલે ફટ ફટ કરતો નીકળી જાય.
ઓહો, હવે જોઈએ તો ત્યાં કેવું કામ કરે, ત્યાં કામ કરે કે અમને બધાને હેરાન કરે, જોઈએ હવે.
માંડવી નીકળે પછી.
રાહત જોઈશ. હાલ તાર મંચા ફોન હમણાં આવી ગયો છે. જોઈએ હવે કનકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જવા. હે સમ્રાટ,
ફેસર આવી ગયું ને, કટી ગયા ને?
પ્રેશર આવી ગયું હોય તો
હા,
ફેસર આવી ગયો હોય તો એ તો લોકો કાઢી લે. હે,
ફોન આવી ગયો ને.
ખીજાય નહીં. તો હજી કેમ કામ ન કરવા આવ્યા? ક્યાં છે? ઘેરે છે.
મને નથી લાગતું તું કામ કરે ભાઈ, તું હેરાન કરીશ મને તો એમ લાગે. મસ્ત રોડ છે, આખું ખુલ્લું ખુલ્લું.
જે કાઢવાની છે આપણે માંડવી. પાણી પી લઈએ અને પછી થેસર આવે કાઢી નાખીએ. આ બધા સસમાં પણ નથી ઉતરતા હો ને આ ભાવેશભાઈ તો. હે કે વાડીએ છે ને મજા જ આવે. કામ કરવું પડે પણ આવે મજા. હા, એ રોટલો પણ વધારે ભાવે.
હાલો બધાય ચા પીવા. પીવાનો છે ને તમારે બધાને?
હાલો મિત્રો, ચા પીવા બધા કેમ છો?
હા બધાય, આ બધાય ચા ને પાણી જ પીવા આવ્યા.
ચલો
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 ક્યાં જાવ સમો?
વાડીએ.
વાડીએ આવતા બે દાંડો આવી ગયો આપણા હાથમાં પાણી લઈને. ચલો
ચલો.
જો અહીંયા વાયુ છે ને એમાં સમ્રાટ ઉતારી દેવાય. દક્ષા, આ કહેતો હતો ને કે વાયુ નથી.
હાલે વાયમાં ઉતારી દો હાલ.
ના.
તો રાખ્યું જો ફેસર તો આવી ગયું, બધું કાઢવા માંડ્યા, બિચારા વળગી ગયા બધા. સમ્રાટ કામ કરવા માંડ્યા છે અને હવે આપણે વળગવાનું છે. તને તો આવડી જોઈલા. હવે ભાઈ આજનો કાર્યક્રમ અહીંયા સમાપ્ત. ઢગલો ઢગલો. ગામડે આવીએ ને ગામડે તો અહીંયા આવો બધી માહોલ મળે કામ કરવાનો, ખેતરનો બધો.
આ વખતે મગફળીમાં બહુ ઓછું રહ્યું, જાજી નુકસાની આવી છે ખેડૂત
તમારી ભૂમિકા શું હતી ખેતરમાં ઈ કહી દે.
તો તમારે આવતી
મિત્રોને.
ન્યૂઝ વાળા તમે તો લાગો છો. આ વખતે તમારે છે ને હવે આવતા વખતે મગફળી તો નહીં જ કરતા, તમે છે ને સોયાબી કરજો, કારણ કે મગફળીમાં આ વખતે તમને ધૂળ કે ધૂળ સિવાય કઈ નથી થયું,
આ વખતે તો ધૂળેશ થઈ અને થોડોક સારો થયો, ગાયું ખાશે.
સારો વધારે થયો.
બે ત્રણ ભેહું લઈ લેવી હોય
તમે આમ એક કામ કરો ભાવેશ, ભેહું લઈ લ્યો. હું કયો હું કયો લાલજીભાઈ,
હવે તો ભીહું લેવા જવી જ પડીએ.
કે માંડવી નથી થઈ ને સારો થયો.
ચારો થયો, માંડવી નથી થઈ.
માંડવીને બદલે સારો થયો. હાલો મનીષાબેન, તમે પણ જણાવો.
હવે આની પછી આમાં આની પછી આમાં સેવાર કરી દેવી.
જે
ઢોર ઢોર રાખી લેવા બે ત્રણ ભેહું ને એકાદી ગાય ને.
લલિત બાપો પણ યાદ થાય.
ભેહું તો કેમ આમ બજારમાં પડી હોય?
એ ભાઈ, તું શું કહેવા માંગીશ? ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, શું કહીશ?
સૌરભ કેતો કે થેસર હાલી ગયું, થેસર વળી ગયું.
તારા ખેતરમાં આજ બધા આમ એટલે બધી પબ્લિક ભેગી થઈ તો.
એને બબલા દેખા.
નથી ખાવું.
એટલે
દાળ મારે ખાવી જ નથી.
દાળ નો ખાતો તું હું ખા?
મારે કઈ ખાવું જ નથી.
વાડીએ દાળ જ ખાવાની હોય. હાલ,
હાલો બબલા ખાવા.
હાલો બબલા,
પડેકા પડેકા પડેકા.
સેવ મમરા,
ગીતા પડેકા નથી કે પડેકા તો બોલો.
આને તો અહીંયા ખવડાવવું પડે.
પરેથી બબલા મારી પાસે કેટલાય રૂપિયા લાગે
દાળ ઢોસ ખાવું.
દાળ ને રોટલો.
બબલા લેવા.
મેં એમ.
ખપાડીએ ફેરવી દે. અચ્છા, આપણું ખેતર ખાલી રળિયામણું. આપણું ખેતર હાવ ખાલી. કાકાનું ખેતર એ ખાલી થઈ ગયું. બે ખેતર ખાલી, કાકાનું ખેતર બાકી. આ કોઈ વાત સમજતો નથી. આને સમજાવો નહીં કોક, આને કોક સમજાવો. આ છોકરાને હું લઈ આવી પણ હું હેરાન થઈ ગયો. કોઈ વાત વાત માનતો નથી મારી. હાલો, જો તો આવું કરે આ. આ આને તમે જોઈ શકો છો, આ છોકરો છે ને બહુ વેડો થઈ ગયો છે ને આવું કરે.
છ.
છ છ વાગ્યા ખેતરનો કાર્યક્રમ બધો પૂરો થાય છે અને બધું કામ બધું કરાવી દીધું. આખી ખળી સાફ થઈ ગઈ, બધું માંડવી માંડવી પણ માંડવી હોતે ખેતરમાંથી વીણી દીધી બધું. અને અહીંયા હવે બસ હવે ઘરે જવાની તૈયારી. તો કન્ટિન્યુ બન્યા રહો.